શ્રાવણ વદ અગિયારસ, જે અજા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરવાથી સાધકને મોક્ષ મળે છે. જીવનમાં કોઈ જ આધિ વ્યાધિ કે ઉપાધિ રહેતી નથી. ત્યારે કેવી રીતે કરવું આ એકાદશીનું વ્રત અને કેવી રીતે કરવું ભગવાન વિષ્ણુનું પૂજન, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાથ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે એકાદશી અને એકાદશીની તમામ દર્શકોને એકાદશીની શુભકામના. દર્શક મિત્રો, શ્રાવણ માસમાં આવનારી આ એકાદશીનું શું છે મહત્વ, આ એકાદશી કરવાથી શું લાભ થાય છે, આવા પ્રશ્ન યુધિષ્ઠિર રાજાએ ભગવાનને કર્યા છે. ભગવાનને કહે છે કે હે પ્રભુ, હે ઠાકોરજી, શ્રાવણ માસમાં આવનારી એકાદશીનું પણ મને મહત્વ કહો. આ એકાદશીમાં કયા નિયમનું પાલન કરવું અને એકાદશી કરવાથી એનો ફાયદો શું થાય છે? ત્યારે ભગવાન યુધિષ્ઠિર રાજાને એકાદશીનું મહાત્મા કહે છે અને કહે છે કે હે રાજન, દરેક એકાદશીનું એક વિશેષ મહત્વ છે. 12 મહિનામાં આવનારી એકાદશી કુલ 24 એકાદશી અને દરેક એકાદશીનું વ્રત કંઈક ના કંઈક અલગ ફળ આપે છે. પણ એકાદશીમાં એ કથા જે છે એને શ્રવણ કરવી અને ઠાકોરજીની પૂજન કરવાનું વિશેષ મહત્વ હોય છે. હવે રહી વાત કે શ્રાવણ મહિનામાં આવનારી શ્રાવણ વદ એટલે કે અંધારિયામાં શ્રાવણ વદ એટલે કે શ્રાવણ મહિનામાં વદ પક્ષમાં આવનારી એકાદશીને ભગવાન કહે છે, આ એકાદશીને અજા એકાદશી કહેવામાં આવે છે. અને એ અજા એકાદશી કરવાથી વ્યક્તિનું પાપ નષ્ટ થાય છે અને પાપ નષ્ટ થાય પણ સાથે સાથે મનુષ્યનું કલ્યાણ પણ થાય છે. એવું કહેવાય છે. અજા ઇતિ નામના વિખ્યાત, શ્લોકમાં લખ્યું છે અજા એકાદશીનું મહાત્મા. અજા ઇતિ નામના વિખ્યાત સર્વ પાપ પ્રણાશિની પૂજયિત્વા ઋષિકેશ, ભગવાન ઋષિકેશની પૂજન કરવાથી વ્રતમ તસ્યા કરોતિ યઃ પાપાની તસ્ય નશ્યંતી, પાપને નષ્ટ કરે છે. વ્રતસ્ય શ્રવણાદપી, આનું વ્રત આની કથા પણ શ્રવણ કરવાનું મહાત્મ્ય છે.
હવે રહી વાત અજા ઇતિ નામના વિખ્યાત સર્વ પાપ પ્રણાશિની અજા એકાદશીનું વ્રતના પ્રભાવથી હરિશ્ચંદ્ર રાજાને પણ પાછા ફરીથી ચક્રવર્તી રાજા બન્યા હતા. એવું કહેવાય છે કે પૂર્વકાળની અંદર હરિશ્ચંદ્ર નામના એક રાજા હતા જે સત્યવાદી હતા, ધર્મનું પરાયણ કરનાર હતા. પરંતુ એક એવો સમય એમનો આવ્યો કે પૂર્વજન્મના કંઈક પાપના કારણે પોતાનું રાજપાટ હણાઈ ગયું. પોતાના પુત્ર, સ્ત્રી અને પોતે સ્વયં બજારની અંદર વેચાવવું પડ્યું છે. સ્મશાનની અંદર દાસ બનીને કામ કરવું પડ્યું અને મરદાઓના કપડાં પહેરીને પોતાનું જીવન વ્યતીત કરવું પડ્યું. ત્યારે એક વખત ગૌતમ ઋષિ હરિશ્ચંદ્ર રાજાને મળ્યા છે અને ગૌતમ ઋષિએ હરિશ્ચંદ્ર રાજાને શ્રાવણ માસમાં આવનારી આ અજા એકાદશીનું વિધિ વિધાન, આનું મહાત્મ્ય અને કથા સંભળાવી છે. અને આ કથા કરવાથી, અજા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને એવું કહેવાય છે કે ધન ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે અને વ્યક્તિનું કલ્યાણ, તેનું કલ્યાણ થાય છે. તત્કલ્યાણમ બ્રવંતુ નઃ, એનું કલ્યાણ થાય છે. આ એકાદશીથી પાપ નષ્ટ અને એનું કલ્યાણ, દુઃખો દૂર થાય છે. અને એવું કહેવાય છે કે ગૌતમ ઋષિ પાસેથી હરિશ્ચંદ્ર રાજાએ આ વ્રત વિધિ વિધાન જાણી લીધું અને ત્યાર પછી શ્રાવણ માસમાં આવનાર આ એકાદશીનું વ્રત કરી અને સંપૂર્ણ રાજ સુખ પાછું પ્રાપ્ત કર્યું અને અંતે વૈકુંઠમાં વાસ થયો છે. પાપાની તસ્ય નશ્યંતી વ્રતસ્ય વ્રતસ્ય શ્રવણાદપી. આ એકાદશી અજા એકાદશીના દિવસે સવારે વહેલા સ્નાન કરવું, સવારે ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવો અને ત્યાર પછી પોતાના ઘરની અંદર શંખનો નાદ કરવો, મંત્ર બોલવાનો, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ મંત્ર બોલતા જવું અને શંખનાદ કરવો, ઘંટનાદ કરવો. એકાદશીના દિવસે, અજા એકાદશીના દિવસે પોતાનું જે મંદિર હોય એ મંદિરને પણ ગંગાજલથી શુદ્ધ કરવું, ભગવાન ઠાકોરજીની સેવા કરવી, ભગવાન ઠાકોરજીને લક્ષ્મી નારાયણ સાથે ષોડશોપચાર પંચોપચાર પૂજન કરવું, પંચામૃતથી ભગવાનને સ્નાન કરાવવા અને શક્ય હોય તો અજા એકાદશીના દિવસે જો તમે કલ્યાણ ઈચ્છતા હોવ તો ખાસ કરીને લક્ષ્મીજીની ઉપર શ્રી સૂક્તના પાઠ કરવા અને ભગવાન ઠાકોરજીને કૃપા માટે વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરવા. શક્ય હોય તો 11 શ્રી સૂક્તના પાઠ કરજો.
અને જો 11 વિષ્ણુ સહસ્ત્રના પાઠ આ એકાદશીના દિવસે કરવામાં આવે છે તો એ વ્યક્તિનું કલ્યાણ તત્કાલમાં થાય છે. પૃથિવ્યામુદ્ધૃતા યાંતુ યત કલ્યાણમ પુરાકૃતમ ઋષિભિ સિદ્ધ ગંધર્વે તત્કલ્યાણમ બ્રવંતુ. કલ્યાણ થાય છે. અને જો 11 ન થાય તો એક વિષ્ણુ સહસ્ત્ર અને એક શ્રી સૂક્તનો પાઠ ચોક્કસ કરજો. અને ઘણીવાર કદાચ કોઈને ન પણ આવડતા હોય તો આજે એને શ્રવણ પણ કરી શકાય. મતલબ કે અજા એકાદશીની કથા યુટ્યુબ વગેરે ઘણી વખત એમાંથી પણ આપણને જોવા મળી જાય, તો એ સર્ચ કરીને એને સાંભળવાથી પણ આપણું કલ્યાણ થાય છે. અજા એકાદશીના દિવસે કરવા લાયક ઉપાય, જેની અંદર ખાસ આખો દિવસ પહેલો તો કે અન્નનો ત્યાગ કરી, ફળનો આહાર કરી, ફલાહાર વસ્તુઓ તમે ખાઈ શકો છો. અને એકાદશીના દિવસે વિશેષ તમારે શું કરવાનું છે? એકાદશીના દિવસે ખાસ કરીને જો તમે કોઈને વસ્ત્રનું દાન કરો છો, કોઈ વ્યક્તિને પુસ્તકોનું દાન કરો છો, કોઈ બાળકને કોઈ પેનનું દાન કરો છો, તો એનાથી પણ વિશેષ લાભ થાય છે. આ એકાદશીના દિવસે શક્ય હોય તો પીપલના મૂળની અંદર, પીપલનું જે મૂળ હોય, પીપલનું જે વૃક્ષ હોય, એની નીચે ખાસ કરીને કોઈ મીઠાઈ લઈ અને એ મીઠાઈ એ પીપલના વૃક્ષની નીચે મૂકવાની છે. એકાદશીના દિવસે મિષ્ટનું દાન, અજા એકાદશીના દિવસે મીઠાઈ જો કોઈ વૃક્ષની નીચે મૂકવામાં આવે છે તો એનાથી પણ તમારું કલ્યાણ થાય છે. કેમ કે એ મીઠાઈ ખાસ કરીને ટોપરા પાક મૂકો તો વધારે સારું. ટોપરા પાકની મીઠાઈ એકાદશીના દિવસે ખાલી વૃક્ષની નીચે મૂકવાની છે અને નારાયણને પોતાની તરક્કી માટે પ્રાર્થના કરવાની છે. કેમ કે પીપળના વૃક્ષની અંદર સ્વયં નારાયણ બિરાજમાન હોય છે. ગીતામાં પણ ભગવાને લખ્યું છે કે વૃક્ષોની અંદર અસ્વસ્થ, અસ્વસ્થ કહેતા પીપલ હું છું આવું ભગવાન કહે છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને એકાદશીના દિવસે ભગવાનની પૂજા પાઠ, અભિષેક વગેરે મંત્ર જાપ કરી અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી, શ્રી સૂક્તનો પાઠ કરી અને પીપળના વૃક્ષ નીચે ટોપરા પાકનું મીઠાઈનું દાન મૂકવાથી એવું કહેવાય છે કે તમારું કલ્યાણ થાય છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને અજા એકાદશીની આપી છે અને આગળ પણ આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.